City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જાફરાબાદથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં દરિયામાં એક ખલાસી ગુમ થયાની માહિતી મળી છે. મળતી માહિતી મુજબ, ગઈકાલે સાંજથી આનંદસાગર નામની બોટનો ખલાસી અચાનક દરિયામાં ગુમ થઈ ગયાની જાણ થઈ છે. ગુમ થયેલા ખલાસીનું નામ જસવંતભાઈ રામજીભાઈ બારિયા હોવાનું જણાવાઈ રહ્યું છે. અહેવાલો અનુસાર, જાફરાબાદના દરિયાથી લગભગ દસથી પંદર નોટિકલ માઇલ દૂર માછીમારી દરમિયાન આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ ફિશરીઝ વિભાગ સાથે કોસ્ટગાર્ડની ટીમને તાત્કાલિક માહિતી આપવામાં આવી છે. હાલમાં બંને વિભાગની ટીમો મળીને દરિયામાં ગુમ થયેલા ખલાસીની શોધખોળનો અભિયાન જોરશોરથી ચલાવી રહી છે. જાફરાબાદ કોળી સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ હમીરભાઈ સોલંકીએ પણ ખલાસી ગુમ થયાની ઘટના અંગે વિગતવાર માહિતી આપી છે. હાલ સમગ્ર વિસ્તારમાં ચિંતા અને તંગદિલીનો માહોલ છે અને સૌ કોઈ પ્રાર્થના કરી રહ્યા છે કે ગુમ થયેલા ખલાસી જલ્દી મળી આવે. City Update news માટે અમરેલી, મહેશ બારિયા. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update news.